નડિયાદ શહેરમાં શુક્રવારે મોડી સાંજે રાજેન્દ્રનગર વિસ્તારમાં અથડામણની ઘટના થઈ હતી. બે યુવતીઓ પોતાનો મોપેડ લઈ ઘરે જઈ રહી હતી. તે સમયે રાજેન્દ્રનગરમાં કોર્પોરેશન દ્વારા રસ્તો બનાવવાની કામગીરી ચાલુ હોય તેથી તેઓ અન્ય રસ્તેથી ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં પડેલું ડાળખું હટાવી પોતાનો મોપેડ આગળ લેતા નજીકમાં રહેતો કિસ્મત તળપદા નામનો વ્યક્તિ ત્યાં આવી પહોંચ્યો હતો અને તમારે અહીંથી નહીં જવાનું કહી ડોલીબેન રાવળ નામની યુવતીને લાફો મારી દીધો હતો અને અહીંયાથી નહીં જવાનું તેમ જણાવ્યું હતું. સમગ્ર મામલાની જાણ ડોલીના ભાઈને થતાં તે પણ સ્થળ પર દોડી આવ્યો હતો, જે બાદ બંને પક્ષ વચ્ચે બબાલ થઈ હતી. જોકે સમગ્ર મામલે રાજેન્દ્રનગર વિસ્તારમાં જાણ થતાં સોસાયટીના તમામ લોકો એકત્ર થઈ ગયા હતા અને મોડી રાત્રે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનની બહાર બસોથી વધુ લોકોના ટોળા જામ્યા હતા. મોડી રાત્રે ટોળા એકત્રિત થતા આખી રાત પોલીસ સ્ટેશનની બહાર બેસી રહેતા પોલીસને આખરે ફરિયાદ નોંધવાની ફરજ પડી હતી અને રવિ તળપદા તેમજ કિસ્મત તળપદા નામના બે વ્યક્તિઓ વિરુદ્ધ પોલીસે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. મહત્વની બાબત છે કે આ સોસાયટીમાં કોર્પોરેશન દ્વારા હાલ રસ્તો બનાવવાની કામગીરી ચાલુ હોય સોસાયટીનો મુખ્ય રસ્તો બંધ હતો, જેથી લોકો અન્ય વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરી રહ્યા હતા. તે સમયે તળપદા સમાજના બે યુવકો દ્વારા કરવામાં આવેલ કૃત્યોને સમગ્ર શહેરમાં તેમના વિરુદ્ધ ફિટકારની લાગણી વ્યાપી રહી છે.
મારનાર કોણ છે?
બહારના તો કોણ છે?
મારનાર તે જે બહારના રહીશ છે, છોકરીઓને ખબર છે.
બહારના જે બહારના જે રહીશો છે એ હા, એ છોકરીઓને ખબર છે, મને કંઈ ખબર નહીં, બરોબર છે? એ છોકરીઓને આ એ પેલા ટપ્પુભાઈની છોકરીઓ કરીને એ જતી હતી ત્યાં લોકોએ કંઈ અમને કંઈક મારી, એમાં આ ઝઘડો થયો છે, બરોબર છે?
હા, કોણ કર્યું?
કે અમે આ સોસાયટીવાળા બધા અહીંયા આગળ આવ્યા છે ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે.
કોની?
ગુણવંતભાઈ પૂનમભાઈ રાવળ.
પૂર્ણભાઈ, તમે શું આખી ઘટના બની, શું કહેશો?
આમાં સાહેબ એવું હતું કે છોકરીઓ ત્યાં આગળ આ અત્યારે રાજેન્દ્રનગરનો રસ્તો બને છે, જેથી છોકરીઓ બીજા રસ્તા ઉપર રહીને જતી હતી, ત્યારે આ લોકોએ એમને રોકી કે એ રહીને જવાનું નહીં. ખાલી લાકડું હટાવ્યું એટલામાં એ છોકરીઓને ગમે તે મેરફેર બોલી અને એમને ગદા પાટુનો માર માર્યો છે.
કોને માર્યો પણ?
ડોલીબેનને, મારી બે ભત્રીજીઓને અને એક ભત્રીજાને બી એ જ્યારે છોડાવવા ગયો ત્યારે એને પણ એને માર્યો છે.
કોણ હતા મારનાર બધા?
મારનાર રવિભાઈ, મનોજભાઈ તળપદા અને બીજા ઘણાભાઈ. છોકરીઓને અને છોકરાને ફેટો મારી છે અને જર્સી બરસી બધું ફાડી નાખ્યું છે, જે હાલમાં અહીંયા હાજરમાં છે.
હમ તમે કેમ પોલીસ સ્ટેશન આવ્યા હતા?
અમે ફરિયાદ નોંધાવવા આવ્યા છે સાહેબ.
તમારું નામ?
મારું નામ ડોલી છે.
શું ઘટના બની, શું કહેશો?
અમારે અહીંયા રસ્તો બનવાનો ચાલુ છે એટલે ખોદી કાઢેલું છે, એટલે કે ઓલ્ટરનેટ રસ્તો નથી. તો ત્યાં તળપદા સમાજના બધા ઘરો છે, એની વચ્ચેથી એક્ટિવા લઈને જવાય એવું થોડોક રસ્તો છે.
ત્યાંથી હું ને મારી બેન જતા હતા, તો એ લોકોએ કોઈ નીકળી ના શકે એટલા માટે ઝાડ આમ આડું કરેલું હતું. તો એક્ટિવા પરથી આમ ઉતરી સહેજ ને ઝાડ સરખું કરવા માટે ગઈ, તો ત્યાં એક પીધેલા વ્યક્તિ હતા ગનાભાઈ, અને એ આયા અને મને કહે છે તારા બાપનો રસ્તો છે એમ, અને સીધો ત્રણ ચાર લાફા મારી દીધા ને પછી આમ મને સાઈડમાં ફેંકી દીધી. એમાં મારી બેન છોડાવવા માટે પડી તો એને બી બે ત્રણ લાફા મારી દીધા. પછી અમે બંને ગભરાઈ ગયા ને એટલે મારા ભાઈને ફોન કર્યો, તો એ ત્યાં આવ્યો ફટાફટ. અને પછી પેલા ભાઈએ એની સાથે મારામારી કરવાનું ચાલુ કર્યું, એની ટી શર્ટ ફાડી કાઢી અને એને અહીંયા આખું ગળે બી વાગ્યું. અને પછી ત્યાંથી એ ફટાફટ દોડતો દોડતો ટાઉન પોલીસ સ્ટેશને ગયો, અને ત્યાં સુધી અમે ત્યાંથી નીકળતા હતા અને એ ભાઈ ફરી આયા અને મારા વાળ પકડીને આમ ઢસેડીને લાતો મારી એમ. અને પછી રાત્રે અમે ત્યાં પોલીસ સ્ટેશનમાં, ટાઉન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરી છે.
Trishal Pandya, Divyang News, Nadiad, Kheda.